મને હકેલવાનું રમવાની.
ગાઈસ, કોમેન્ટ.
હરે મહાદેવ, તમે તો કે મજામાં હશો, હું પણ મજામાં હું. તો ચલો હવે દસ અને કરી નાખો બ્લોગ ચાલુ. તો જો આજ તમે અહીંયા બ્લોગ ચાલુ કર્યો હોય તો બધા જય મોગલમાં લખી દેજો. અને આમ જો અત્યારે રવિન્દ્રભાઈ મોબાઈલ જોઈ રહ્યા છે અને આપણે ટીવી પણ ચાલુ છે. અને આમ જો આપણે રવિભાઈને કાંઈ કામ આજ ના હોય, આ પંખા ચાલુ હોય, ટીવી ચાલુ હોય અને મોબાઈલ જોવાનું કામ હોય, પણ રવિભાઈ તો જોયે મોબાઈલ. અને જો મારી મમ્મી કરતા હશે કામ, તો હાલો આપણે મારા મમ્મીને બતાવવા જઈએ. તો જો મારી મમ્મી કામ કરે હીરા.
જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ, તો તમે પણ મજામાં જશો. કેમ કે રાંધવાનો વેલો બની ગયો હતો અને આપણે જોઈ લો, રસોડો સાફ કરવાનો છે. રસોડો સાફ કર્યો, કેમ કે અઠવાડિયે ચારે પાંચે દી એકવાર ધોવો પડે ને શું બગડી જાય. એટલે જો આ ડબલ કરી નાખ્યો.
અને મહેન્દ્ર પણ આવી ગયો.
કાલ વરસાદ હતો, પરમ દિવસ વરસાદ હતો, આ ત્રણ દિવસ સરખો વરસાદ હતો.
આજ મસ્ત મજાનો તડકો હે.
આજ વળી હાલો કામ છે, તડકો ઓછો છે. કાલે બોલો વરસાદ હતો, કેમ કે મીડિયાવાળા બે આવી ગયા છે વરસાદ. સ્ટીકર ઘણા હતી. કાલ તમારો વિડીયો મૂક્યો હતો, આજે વિડીયો જોજો, માં જોઈ લેજો કાલ.
આમ જો મહેન્દ્ર કાક લઈને આવ્યો, ક્લે લઈને આવ્યો, ક્લે લઈને આવ્યો, રમવાનો ક્લે. છોકરો હે નનકો એટલે ક્લે લઈને આવ્યો. જો કેમ જોવે ક્લે, એના આપણે રમી શકીએ. હવે આપણે જોઈ મહેન્દ્ર કેવી રીતના રમે. તો જો
અરે, હાથમાં કેમ ચોટે?
એ આ હે પહેલી વાર ને એટલે ચોટે જાય રીતના હાથમાં, અને રમવાની મજા આવે.
એવું ખાઈ એ લઈ જાય.
જો રમવાની મજા આવે એના હેને આપણે રમકડા બનાવવાના અને કા જો ક્લે લઈને આવ્યો હે.
હમ આ ખાધાની વસ્તુ હોય ગાઈસ, કોમેન્ટમાં કહેજો.
રમવાનું હોય કે ખાવાની વસ્તુ એ મહેન્દ્ર કે ખોટું ના બોલાય.
હું તો ખાઉં.
જો
પાણી જેવું હોય, આવું હોય.
મસ્ત મજાનો ક્લે હે, ગ્રીન કલરનો હે.
કોથળી.
એક જ કલર હતો,
મેં ગ્રીન લીધો, મારો ફેવરેટ કલર.
ગ્રીન કલર. એનો ટી શર્ટ એ ગ્રીન, એ પોતે ગ્રીન, એનો ક્લે ગ્રીન. જો કેવું મસ્ત મજાનું હે. જો મહેન્દ્ર કેમ કરે, રોટલી બનાવે.
હું આના બનાવી.
અને મારા સોનુડી બેઠી હે, અમારી સોનુડી. અને મારો ભાઈ અહીંયા બેઠો હે. અને મારી મમ્મી કામ કરે હે ઘરમાં. આમ જો મારા મમ્મી આટલા બધા કપડાં ધોઈ નાખ્યા, આખો આંગણો વાર નાખ્યો, આ કપડાં ધોઈ નાખ્યા. અને મહેન્દ્ર તો જો કેવો મસ્ત મજાનો ક્લે લઈને આવ્યો હે. આવો ક્લે તમે જોયો હે કે નહીં જોયો, કોમેન્ટમાં કહેજો. અને ખાવાની વસ્તુ હે કે શું વસ્તુ હે? જો કેવો મસ્ત હે.
રવિ, મારા રવિ મોબાઈલ જોઈને હવે રમે છે કા?
Good morning.
હા, મારા રવિ હવે બોલ્યો છે. ને પ્રિયંકા શું કરે હે?
હા, તમારે પ્રિયંકાબેન કહે છે ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ કે આજ મોડો થઈ ગયો છે ને એટલે અમારે કેમ કે જોઈ લો પાછો વરસાદ જેવું થઈ પડી થઈ ગયું છે ને. આમ જોઈ લો ગાજે હેર્યો, જોઈ લો વરસાદ જેવું થઈ ગયું છે ને તમારે સંભળાતો હશે ધીમો ધીમો, કેમ કે એક તો વરસાદ ને એક બધું ભેગું છે. વરસાદ છે, પછી લાઇટ ના હોય રાતે, એટલે બધું ભેગું છે ને એવી રીતે કામકાજ હાલે છે. જો તમે જોઈ લો મહેન્દ્ર ને રવિન્દ્ર ને બધા મોબાઈલ જોવે છે. કાર આવે મજા આવે મોબાઈલ જોવાની?
આ જોઈ.
હમ તમારા રવિભાઈ મોબાઈલ જોવે છે ને આપણે જોઈ લો ચાય પી લીધી છે, તો હવે ચાયના ઠોમણા ધોવા જવા છે. ઠામણા ધોઈ પછી હજી થોડા કપડાં પડ્યા છે ઉકેલવાના છે. ના રવિભાઈ જોઈ લો ક્યાં ઢરી ગયો છે. શું કરશો?
કાંઈ.
મજા આવે એમાં રમવાની? જોઈ લે અમારે ગોખલો છે તે રવિભાઈ ગોખલામાં રમે કા એ લાગે નહીં. જોઈ લે મારા રવિભાઈ ચડી જશે ને ઉતરશે ને ચડશે ને. રવિભાઈ રમે છે રહ્યા. અને જોઈ લો અમારે લાઇટ છે ને તો પંખો જોઈ લો ચાલુ છે ને અમારા રવિભાઈ જોઈ લો કેમ હોઈ ગયા, જોઈ લો હે ને. અમારા રવિભાઈનો કાંઈક કામકાજ અલગ હોય કા રવિભાઈ? નહીં, હા એને કાંઈ કામ ન હોય ને તો એને એવા ધંધા આવડે કે રહ્યો. જોઈ લો કેમ રમે હે રહ્યો. જોઈ લો લાઇટ ચાલુ છે ને પંખા બખા ચાલુ પડે તો એ પંખા ચાલુ છે ને તો એટલી ગરમી છે ને પાછું ગાજવી ગયો થોડો ગાજે રહ્યો, કાંઈ નક્કી ના કહેવાય. હા સુધી વરસાદે પણ આવી જાય. અને હવે કપડાં બપડા લઈ લઈને વરસાદ ચડી આવ્યો છે તો આપણે કપડાં નો હે પલળી જશે. હે અમારા રવિભાઈ ને બે મા દીકરો મળીને હવે કામ કરવા મળશે કા. અમારા રવિભાઈ થોડી થોડી મને મદદ કરાવે, કેમ કે આડો અવળો ઠામડા ઠીકરા મુકાવે, પછી આડો અવળો કામ કરાવે ને તો ઝપાટે મારું કામ થઈ જાય બે મા દીકરાનું કરાવી. અને હમણાં બે ત્રણ દિવસથી તો કામ અમારે કેમ કે બ્લાઉઝ સીવાના હતા, બે ત્રણ દિવસ થઈ ગયા બ્લાઉઝ સીવાતા નથી. તો હવે જોઈએ છીએ કાલથી બેવું જોઈશે બ્લાઉઝ સીવા. અમારા રવિભાઈ બ્લાઉઝ નથી અમારે પહેરવા આવે નહીં રવિ, અમારે બ્લાઉઝ સીવાના છે. ને પ્રિયંકાબેન તો હજી અમારે મોબાઈલ જોવે છે રહ્યા. ને શું ફગાય
ગોલ પેન્સિલ.
અમારા રવિભાઈ કાંક એવા ને એવા ઘરે હોય ને તો આખો દી આવી રીતે જ કરે, જો બોલ પેન ફગાવે પછી જેને તે આડો નવરો ફગાવે. તો હવે આપણે ધોઈ નાખી ઠામણા, ઠામણા બામણા ધોઈ લઈ નાખા થઈ જશે મોડો. તો પછી વરસાદ જેવું છે. અને એમાં સોનું બે પાણી ના પાવાનું બાકી પડ્યો છે, પાણી બાણી પાઈ લઈ. આમ જોઈ લો કપડાં બપડા ઉકલ પડે, આમ જોઈ લો વરસાદ જેવું આજે પણ થઈ ગયું છે ને આમ જોઈ લો વરસાદ જેવું થઈ ગયું છે. તો આપણે હવે લઈ લઈએ કપડાં. અને જોઈ લો વાયરો એવો હતો ને બપોરે, તમે જોઈ લો બારે આમથી ઉડી ઉડી અને બધી કોથળી આવી ગઈ જો હે ને. કોથળી બોથળી આપણે મૂકી દેવા પડશે. આ નક્કી ના કહેવાય જે આવે માથે વરસાદ આવે એટલે આપણે ખાટલા બાટલા બધો બહાર પડ્યો. જોઈ લો, ખાટલા બાટલા બધો બહાર પડ્યો છે ને આમ કેમ ને કેમ ઉડે હેર્યો. અને એમાં રવિભાઈ ફરે હેર્યા કા નહીં? જોઈ લો, રવિભાઈ રમે હેર્યા. તો આપણે હવે થોડુંક કામ કરી લઈ અને આપણે બોર હોવાનું સામે ચીકવાને કરી લઈ, તો મળીએ થોડીક વાર રહી. ત્યાં સુધી પ્રિયંકાબાઈ મોબાઈલ જોવે કા? જે પ્રિયંકાબેન લુગડા જ હકેલે કા પ્રિયંકા? ને એ કે આજે હું હકેલી નાખું, મને હકેલવાની મજા આવે છે. તમારે રવિભાઈ તો જ ઊભા ઊભા રમે છે ને વરસાદ જેવો બારે બહુ થઈ ગયો કા રવિ? સમજે લો, વરસાદના લુગડા બુગડા લઈ લીધા છે, કેમ કે આંગણું હવે જો પલાળો મંડી ગયો છે, એ જોઈ લો. અને ફટાકિયા પણ ફૂટે હેરે અમારા ગામમાં, કેમ કે આવી ગઈ ઉતાહણી કા? હા, જોઈ લો, સોનુબાઈ કેમ જુએ હેરી ઊભી ઊભી. વરસાદનો ગાજે છે ને તે જોવે હે, એને એમ કે શું આવ્યો નહીં રવિ, એમ કે હે ને. જોઈ લો, પંક્ષી તો જાય છે. જોઈ લો, આટલો પવન થઈ ગયો, જોઈ લો ગાજે હીરો તમારે સંભળાતો હશે. અમારા રવિભાઈ રમવા માંડી ગયા છે ને મારે સોનુબેન બહાર ઊભા છે ને તડકો બડકો કાંઈ છે નહીં અને છાંટા આવે છે ને બંધ થાય છે ને. જો આંગળો આટલો આટલો થઈ ગયો છે, આમ જોઈ લો. એટલે આવી રીતે છાંટા આવે છે, થોડાક આવે ને રહી જાય, ભાઈ થોડાક આવે ને રહી જાય, એવી રીતે છાંટા આવે છે રહ્યા. હવે પ્રિયંકાબેન તો લુગડા હકેલા મંડી ગયા છે. એ કે મમ્મી આજ હાલ કે તને કામ કરાવું, તો હું કીધું કરા તો કાંઈ વાંધો નહીં. તો કે હકેલાવી દઉં કપડાં બપડા. તો એ પ્રિયંકા બધા કપડાં હકેલે છે. એરી તને કેમ આજ હકેલાની મજા આવી હે? એટલે પ્રિયંકાબેન હજી ફટોફટ કે કેવી રીતે હકેલે તમને જોઈ લે. જોઈ લે, હકેલી નાખી દીધા. આટલો આ રવિના હે, આ એના એના છે, પછી આ એના પપ્પાના છે ને મારા છે કા. હવે હાડી હકેલે છે, તમે જોજો. પ્રિયંકાબેન સાડી સંકેલે છે કા. જોઈ લો, પવન પણ કેટલો બધો લાગ્યો છે અને જોઈ લો વરસાદ પણ બહુ ચડી ગયો હોય. જોઈ લો, થોડીક તડકો દેશે, થોડીક છાંયો દેશે. અને મારા રવિભાઈ ચૂંકથી કંઈક નિશાનો બનાવે. શું બનાવશો પ્રિયંકાબેન? લુગડા હકેલે આજ, હાડી હકેલે. કેવી રીતે હકેલશો? આવડે છે હકેલતા? જોઈ લેજો, આજે હાડી આખી હકેલીને પ્રિયંકાબેન બતાવશે આજ.
કન્ટિન્યુ આખો બ્લોગ જોજો. આમાં પ્રિયંકા બેન હાડી હકેલી છે, એને હાડી હકેલી કેમ કે હાડી શેડો બેડો હે.
એમ બગડી છૂટી ગયો.
પ્રિયંકા બેન હાડી હકેલી ને તો એને શેડો શેડો ઊંધો હતો તો પ્રિયંકા હરખી હકેલી નહીં કા.
પણ શેડો તો ઊંધો હતો.
તમારે જોઈ લો, ફેરથી હકેલે છે, કેમ કે આજ તો શીખવી છે કા. આજ તો એને હાડી હકેલતા શીખાડવી છે, પહેલી વાર હાડી હકેલી છે. તમારા રવિભાઈ તો ઠેકમ ઠેક થયા મારે, કેમ કે વરહારો જ પહેલી વાર મારા ઘરે આવ્યો એટલે. જોઈ લે, અમારા રવિભાઈ રમાડે વાસળીને કા, નહીં રમાડતો? ભરે વરહારે હક નથી કરતો કા. રવિભાઈ કે છે અત્યારે વરહારો ક્યાં તો વરહારો છે રવિ?
તડકો થઈ ગયો. યો
જોઈ લે હવે પ્રિયંકા બરોબર સકેલી હાડી. વાહ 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 વાહ, તો હાડી હારી. હા હા, અમારી પ્રિયંકા કહે લેવી હોય હાડી લઈ જાઓ.
લઈ જવી, લઈ જાઓ.
તો પ્રિયંકા બેન હાડી હકેલી નાખી છે કા. અમારા રવિભાઈ તો ઠેકમ ઠેક થયા હે, આમ પહેલી વાર એને દેખ્યો વરહારો.
પહેલી વાર નહીં, કેટલી વાર જોયું.
આવી ગયો, પાણી આંગણામાંથી નીકળી ગયા છે ને વરસાદ આટલી વાર હતો એટલે વિડીયો ન બનાવ્યો, કેમ કે મારે કામ થોડુંક વધુ હતો એટલે વિડીયો ન બનાવ્યો. આમ જોઈ લો આંગળો બાંગળો વળી આવીને વરસાદ આવીને પલાળી ગયો એમ છે. લાઇટ પણ હવે આવી છે. અમારા પ્રિયંકા ટીવી જોવે છે. લાઇટ ગઈ હતી, હવે આવી, કેમ કે વરસાદ આવી ગયો હતો ને એટલે. આમ જોઈ લો, ખુદ જોઈ લો, કેમ કે થોડોક ઝાંખો બતાવશે મોબાઈલમાં. તો એવી રીતે છે કાંક વરસાદ હતો ઓલાઈ આંગણામાં પાણી બાણી કાઢી ગયા છે. તો હવે આપણે થોડું કામ કામ કરી લઈએ, કામ નકા મોડો થઈ જશે, કેમ કે વરસાદ વળી આવી જશે. હજી હજી ગાજવીજ ચાલુ છે, કાંઈ નક્કી ના કે વરસાદનું. તો આપણે થોડીક વાર રહીને મળીએ બધા.
કે મારા મમ્મી કામ કરે નહીં, કામ કરો જો.
કામ તો કરવું પડશે ને. આપણે જોઈ લે બનાવવા બંડ્યા છીએ. આજ તો અમારે એક રેસીપી બનાવ, પહેલી વાર આવી રેસીપી બનાવું છું.
હમ
કન્ટિન્યુ આખો બ્લોગમાં રહેજો તો તમને ખબર પડશે કે આ રેસીપી કેવી છે. કા
એટલે બગા એનો એકવાર વિડીયો બની ગયો છે, નથી બન્યો તો કાંઈ વાંધો.
નથી બનાવી? ના, આ વિડીયો નથી, આ પહેલી વાર વિડીયો બનાવ્યો.
જુઓ તમારી મમ્મી બનાવવાનું સ્ટાર્ટ કરે છે.
તેલ આપણે ગેસ ચાલુ કરી દીધો છે, તો આપણે મૂકી દીધો તપેલો, તો આપણે તેલ નાખી દઈએ.
તો જો અત્યારે આ નાખવાનું આવી રીતના તેલ નાખવાનું.
તેલ નાખવાનું. તો કે લાઈટ ચાલુ કરી દો, અંધારો હે,
તો જો લાઈટ થઈ ચાલુ.
અંધારો હે ને, અંધારામાં દેખાય નહીં.
હમ તો જો
આપણે આને ધોઈ લઈશું. બહારથી આવે ને કોઈ રજોટ હોય, કોઈ ધૂળ હોય, એટલે આપણે આને ધોવી જ પડે.
હમ તો જો મમ્મી ધોઈ લીધા,
ધોઈને હવે આપણે એને એક રેસીપી બનાવશી. નવી રેસીપી છે, રેસીપી નહીં બનાવી હોય, બનાવી છે તો ખબર નથી તમે કઈ રીતે આ રેસીપી જો બનાવી હોય તો કઈ રીતે તમે રેસીપી આ રેસીપી બનાવી, મને કોમેન્ટ કરીને કહેજો.
ખબર નથી. હમ તો જો મારી મમ્મી તો બનાવવા સ્ટાર્ટ કરી લીધો.
હવે આપણે નાખી દઈએ, તેલ તપી ગયું, હવે નાખી દઈએ રાઈ.
રાઈ નાખવાની, રાઈ નાખીને પછી
કન્ટિન્યુ આખા બ્લોકમાં રહેજો એટલે તમને ખબર પડશે કઈ રીતે વઘારીએ.
તો જો રાઈ નાખી લીધી ને એના નાખશે.
અસર રાઈ થઈ ગઈ એટલે આપણે કાપી બટેકા નાખી દેશી.
હમ
અસલ ઝીણી ઝીણી મોરી જોઈ લો, હાથ પથરી ગઈ.
હમ અને ખાવાની મજા આવે. આપણે ફરાળ કરીને તો આ બનાવવાનું કા.
હમ અમે તો કેટલી વાર બનાવીએ પણ વિડીયો બનાવ્યો આજ,
હમ
વિડીયો આજ બનાવ્યો છે.
હમ તો આમ જો
હવે આપણે આને હલવી નાખશું.
લાઈટ ગઈ,
લાઈટ અમારે ગઈ છે, કેમ કે વરસાદ જેવો છે ને એટલે લાઈટ આવ જાવ આવ જાવ આવ જાવ થવાની છે.
લાઈટ ગઈ. સવારના બે ત્રણ વાર આવીને બે ત્રણ વાર ગઈ.
હા
તો જો એ ખાલી સાદું બને છે, તેના બધું નાખવાનું.
હા, એ મરચા અને એમાં મસાલો બી કાંઈ નાખ્યો નથી, મસાલો નાખશું પછી તમારે ખબર પડશે.
તો જો મારી મમ્મી કરે નહીં,
હા હા, જોઈ લો, એ મસાલો આપણે અત્યારે નહીં નાખીએ, મસાલો થોડીક વાર ચડવા દેશી.
પછી નાખી. તો જો મારી મમ્મીને તો હજી ચડશે તે સુધી મારા મમ્મી ઘરના બીજા કામ કરી લે નહીં.
હા, ગાય પાછળ ગાય આવી. રવિ, ગાય ચલે છે.
તો જો ગાય આવી ગઈ છે. તો રવિન્દ્ર હવે જાહે ધોડીને પીપ પીપ કરતો કરતો. જો હે વાછડી બોલે હે.
હા, સનુડીને ખબર પડી ગઈ કાંઈ મારી મમ્મી આવી, આડી આવી.
હમ તો જો આ તો મસ્ત મજાનો હે ને.
હા,
આમ જો આ આવી ગઈ મારી ગાય.
હવે તો કામે કરવા, રેસીપી બનાવવાની, વિડીયો બનાવવાનો.
હમ તો જો અમારી મમ્મી બાંધ નાખશે ગાય.
અરે આવે
તો અમારી મમ્મી બાંધ નાખી છે ગાય.
અમારે થોડીક રેસીપી કાચી હશે, થોડી ઘણી ચડી ગઈ હશે. અને જોઈ લો, અમારો વરસાદ બહુ આવી ગયો. સમજાઈ લો, આખા આંગણામાં નીતરી ગયો.
હમ જો તો મારા ભાઈ સાયકલ હાકી હાકીને થોડો કરી નાખ્યો.
હા હા હા, વરસાદ આવે ને એટલે બધો પલળ નાખે.
હમ
વરસાદ જોઈને પટો બટો પલળ નહીં થતો.
તો હાલો આપણે જોઈએ કેવી થઈ ગઈ છે.
થોડી ઘણી ચડી ગઈ છે.
જો તો જો મરચાં નાખ્યા,
આપણે મરચાં નાખી દીધા. હવે આપણે મીઠો નાખી દઈશું. તમારે જેવો ફાવે એવો મીઠો, તમારે હદતો એવો મીઠો નાખવાની. હળદર નાખી દીધી ને આપણે ગરમ મસાલો નાખી દઈએ, કેમ કે મજા આવે ખાવાની. હવે આપણે આને મિક્સ કરી નાખીએ.
હલાવી નાખી. જો કેવું મસ્ત મજાનું થઈ ગયું.
ઘણું બાકી છે જોઈ.
હમ ચડી જાય એટલે બની જાય.
થોડીક વાર આપણે એને પકાવશી, બરાબરથી પકાવશી.
જો જાણે કે બટેકા શાક.
હા, મારે કાંઈ વરત બરત હોય ને એના મેં બનાવી.
અમે દશામાના વ્રત હોય, બીજા કોઈ વ્રત હોય તો આજ ખાઈ નહીં.
તો આપણે હવે રેસીપી થઈ ગઈ છે, થઈ ગઈ છે. તો આવો બધા રેસીપી ચેક કરો.
હમ તો જો હજી બની છે, હજી ઠંડી થોડી થાય.
જોઈ લો, રેસીપી બની ગઈ અમારી. કેમ કે અંદર હવા લાઈટ નથી ને એટલે બારે આવતો રે. જોઈ લો, અમારે પ્રિયંકા ઠામડા લેવા ગઈ છે. એને એને હવે શું એમ કે રેસીપી બનાવી છે ને, તો હવે અમારે પ્રિયંકા પહેલી ચેક કરશે કે પ્રિયંકા કહેશે કેવી બની છે. તો અમે તો બ્લોકમાં જ લીધી છે કા, અમે પહેલી વાર લીધી બ્લોકમાં રેસીપી બનાવવાની. આ રેસીપી બનાવી છે. આમાં પ્રિયંકાને પહેલાં આપણે આપી દઈએ, એ ચેક કરશે.
તો જો આપણે નાખી છાશ, હવે મને મસ્ત લાગે.
જોઈ લો, વાટકામાં નાખી દીધી. આ પ્રિયંકા પહેલાં ચેક કરશે કે કેવી બની છે. તો કન્ટિન્યુ આખા બ્લોક અમારો જોજો, તે તમને ખબર પડશે. કેમ કે અમારે મોંમાંથી પાણી આવે છે, કેમ કે પહેલી વાર આ રેસીપીનો વિડીયો બનાવ્યો હોય ને અમારી રેસીપી બહુ જ વાલી છે કા.
હમ
તો આવો બધા રેસીપી ખાવા કા. અમારા પ્રિયંકા બેન ચાખશે પછી તમે કહેજો કેવી બની રેસીપી. એક નંબર કા.
મસ્ત.
હા, તો જોઈ લો, હવે રેસીપી અમારે બની ગઈ છે ને અમારે પ્રિયંકા ચાખી લીધી છે અને અમે હવે રેસીપી હવે ચાખી છે. હવે અમે બધા રેસીપી અમે ખાસી. તો આવું બધા હવે બટેકાની પાપડી ખાવા, કેમ કે અમે બટેકાની વેફર ગઈ કા, બટેકાની વેફર કઈ ને અમે હવે બટેકા આખા હોય ને સોલીને અસલ ઝીણી કતરી કરીને પછી મોરીને વઘારવાની.
હમ મસ્ત મસ્ત.
કેમ કે અમે મોરિયાનો વિડીયો નથી લીધો, કેમ કે મોરતા બધાને આવડતી હોય.
લાઈટ આવી ગઈ.
તો લાઇટ અમારે પણ આવી ગઈ ને મોરતા બધાને આવડતી હોય એટલે બધાને ખબર હોય, તો એવી રીતે કરવાની છે. મોરીને વઘારતા આપણે શીખતા આવડતી હોય તો કોમેન્ટ કરજો કા.
મોડો થઈ ગયો કા? ચલો, અમારા બાબાજી બેઠા હે ને ટીવી જોવે છે રહ્યા. અને આ વિડીયાને એડ આજ બાબાજી આપશે કા? હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય માતાજી. બધા મિત્રોને
વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર, કોમેન્ટ કરજો.
મળશે હવે નવા વિડીયામાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.
જય માતાજી.